ડૉક્ટર રમેશ ગરવા, ભુજમાં રહું છું, સામાજિક અગ્રણી છું. મેં એક સમાચાર ગઈકાલે પ્રચાર માધ્યમમાં જોયા, મને બહુ દુઃખ લાગ્યું અને આ ભાજપના નફટો સામે મને એક શરમ વગરના સામે મારે બોલવા જેવું નથી. એક ગત 30 તારીખે માંડવી તાલુકાના ગોધરા ગામે એક 25 વર્ષીય દીકરીની નિર્મમ સરાજાહેર હત્યા થાય છે. સરકારની રાહે એમને જે કંઈ એને આર્થિક વળતર આપવાનું હોય છે, એના માટેની પ્રોસિજર અહીંયાથી થયેલી કલેક્ટર મારફતે અને સરકારે એમને સહાય પણ આપી. પણ આ ભાજપના માણસો કેટલી હદે નફટ છે અને પોતાની સસ્તી પ્રસિદ્ધિમાં કેટલી હદે માને છે. 4 લાખના ચેક વિતરણ કરવા જેણે એ ભાજપવાળાના બાપના પૈસા હોય, એના બાપે ખિસ્સામાંથી કાઢીને આપ્યા હોય, એમ હસતે હસતે ત્યાં ચેક આપે છે દીકરીના પરિવારને. અને બીજી વાત, અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેનું નોટિફિકેશન બહાર પડી ગયું છે, ઇલેક્શન જાહેર થઈ ગયું છે. માંડવી તાલુકાની દરસડી પેટા ચૂંટણીનું મતદાન છે, એના ચૂંટણી અધિકારી તરીકે અને આખા માંડવી તાલુકાનું ચૂંટણીનું મોનિટરિંગનું કામ ત્યાંના મામલતદાર વિનોદ ગોકલાણી સાહેબ પાસે છે. એટલે ગોકલાણી સાહેબ ખુદ ભાજપના જ એજન્ટ બની ગયા છે. તમે વિચાર કરો, મેં તો આજે સવારે ટેલિફોનિક વાત થઈ, ગોકલાણી સાહેબ કીધું તો સાહેબ, તમે સત્તાવાર ભાજપનો ખેસ પહેરી લો, જેથી અમને તો ખબર પડે કે તમારા જેવા અધિકારીઓ ભાજપના દલાલ થઈને બેઠા છે. એટલે આ લોકશાહી માટે અને ખાસ કરીને પ્રબુદ્ધ નાગરિકો માટે આ એકદમ શરમજનક બાબત કહેવાય. અને આવા એક લોકશાહી ઢબે ચાલતા રાજ્યમાં કે દેશમાં આ પ્રકારની સસ્તી પ્રસિદ્ધિની અને અધિકારીઓ દલાલ થઈને કોઈ પક્ષના બેસે એ વાત માન્ય ગણાય જ નહીં. આ બાબતે અમે રાજ્યના ચૂંટણી પંચને ફરિયાદ કરશું, કલેક્ટર સાથે, અને આજે અમે આપણે પંડ્યા સાહેબ, આપણે એડિશનલ કલેક્ટર, એમની પાસે પણ આની અમે રજૂઆત કરી છે.